નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ વિકસિત ભારત વિકસિત ગુજરાત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી સમગ્ર ગુજરાત સાથે જોડાઈ રહ્યા છે એકસો સાહીઠ ઉત્તર વિધાનસભા પર જોડાયા હતા આજ રોજ ગરીબ અને મધ્યમ લોકોને આવાસ મળે તે હેતુથી સમગ્ર ગુજરાતમાં દરેક વિધાનસભામાં પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ ગરીબોને આવાસ સ્થિત કર્યા હતા જે સંદર્ભે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડીસા ખાતેથી કાર્યક્રમને શુભારંભ કરાવ્યો હતો ગુજરાતમાં એકસો બ્યાસી વિધાનસભામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગરીબ અને મધ્યમ લોકોને પોતાનું ઘર મળી રહે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર ગુજરાતમાં આયોજન કરવામાં આવ્યું હતું એકસો સાહીઠ વિધાનસભાના ધારાસભ્ય ક્રાંતિભાઈ બલ્લર તેમના વિસ્તારમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વધુને વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ સુરત મેયર દક્ષેશભાઈ મેવાણી સુરત પૂર્વ મીર જગદીશભાઈ પટેલ તેમજ કોર્પોરેટર કિશોરભાઈ તેમજ દરેક ભાજપના પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ મોટી સંખ્યામાં આવાસના લાભાર્થીઓ પોતાના આવાસની સોંપવામાં આવ્યા હતા જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ उत्तर विधानसभा મત ક્ષેત્ર સે યહા કે અમારા विधायक કાન્તીભાઈ બલર કે સાથ મે ડોક્ટર જગદીશ પટેલ ઓર અમારા યહા સ્થાનિક જો નગર સેવક ઓર ભાઈ બહેન હે ઉસકી ઉપસ્થિતિ મે યે પ્રોગ્રામ કાર્યક્રમ હે ઉસમે હમ લોગ શામિલ હે યહા પર आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी के वरद हस्तों से गुजरात के बनासकाठा में पालनपुर में जो वर्चुअली आवास अर्पण का प्रोग्राम हो रहा है उस प्रोग्राम का लाइव टेलीकास्ट पूरी एक विधानसभा मत क्षेत्र में हो रही है और हर एक मत क्षेत्र में बहुत ज्यादा संख्या में यहाँ लोग उपस्थित हुए हैं और पूरे गुजरात में कम से कम 10 लाख लोग एक साथ सारी एक विधानसभा क्षेत्र मिलकर सब लोग इस कार्यक्रम में शामिल हो रहे हैं और बड़े ही उत्साह के साथ कार्यक्रम आगे बढ़ रहा है आ, गरीब और पिछड़े हुए परे, जो परिवार है उनके लिए आवास बनाकर उनका लोकार्पण या बनने वाले आवासों का खाद मुहूर्त करने का ये प्रोग्राम है। उसके एक लाख इकतीस हजार चार सौ चौपन से ज्यादा आवास है उनका या तो लोकार्पण हो, होना है आज और या तो उसका खाद मुहूर्त हो रहा है इतने परिवारों को आज पक्के घर देने के लिए आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी के वर्दस्थ से ये प्रोग्राम हो रहा है प्रोग्राम में बनास में जो प्रोग्राम है वहाँ हमारे मुख्यमंत्री भी उपस्थित है और हरेक एक सौ बयासी विधानसभा मत क्षेत्र में स्थानीय विधायक और स्थानिक नगर सेवक और जन प्रतिनिधि उपस्थित है उनके साथ ये प्रोग्राम आज साकारित होने वाला है